સમગ્ર ગુજરાતમાં કપાસની આવકો વધી રહી છે એટલે અત્યારે કપાસના ભાવ ઉપર એક પ્રકારનું પ્રેશર જોવા મળ્યું છે. અને બીજું અધૂરામાં પૂરું કે કપાસિયા ખોળના વાયદા અને નબળી ગુણવત્તાવાળો કપાસ કમોસમી વરસાદ માવઠાને લીધે વધારે પ્રમાણમાં વરસાદ થવાથી કપાસની ગુણવત્તા ડાઉન થઈ ગઈ છે. આની પરિણામે નબળો કપાસ માર્કેટમાં ખૂબ સારી રીતે ઠલવાઈ રહ્યો છે અને આને લીધે તમે જોઈ શકો છો કે કપાસિયા પણ નબળી ગુણવત્તાવાળા છે. કપાસિયાના ભાવમાં પણ ઘટાડો આવતા કપાસ બજાર ઉપર એક પ્રકારનું પ્રેશર છે તે આવી રહ્યું છે. તેને લીધે કપાસ બજાર છે તે ઘટી રહી છે. ત્રણ કારણો: એક તો કપાસ નબળો છે, બીજું નબળા કપાસને સાચવવા ખેડૂત મિત્રો અત્યારે નથી માંગતા, એટલે નબળી ગુણવત્તાવાળો કપાસ વધારે પ્રમાણમાં આવતા હોવાથી કપાસના ભાવ છે તે ઘટી રહ્યા છે. અને આવકો ત્રણ લાખ મણને પાર ગુજરાતમાં દરરોજ થતી હોવાથી એક પ્રકારની વેચવાલીનો માહોલ હોવાથી કપાસ બજારને અત્યારે પ્રેશર ઘટાડા તરફ દોરી રહ્યું હોય તેવું માર્કેટ છે તે અત્યારે કપાસિયાના ભાવ ઘટતા હોવાથી, નબળી ગુણવત્તાવાળો કપાસ વધારે પ્રમાણમાં આવવાથી અને ખાસ કરીને ન્યૂયોર્ક cotton વાયદો પણ પોતાની નીચલી સપાટીએ સ્થિર પડ્યો હોવાથી વૈશ્વિક કારણ પણ આપણે જવાબદાર ગણી શકીએ છીએ. આપણને આશા છે કે આવનારા સમયમાં સારો કપાસ મળવો મુશ્કેલ છે, કારણ કે કમોસમી વરસાદને લીધે કપાસની ગુણવત્તા સાવ ઘટી ગઈ છે અને ઘણી બધી જગ્યાએ કપાસના આખે આખા ખેતરો છે તે સુકાઈ ગયા છે. કપાસનો વાવેતર વિસ્તાર ઘટેલો છે, કપાસનું ઉત્પાદન ઓછું આવશે. સાથે સાથે તેલીબિયા વર્ગનો કપાસની સમકક્ષ ઊભો રહેતો પાક એટલે મગફળીનો પાક, મગફળીના પાકમાં પણ ઘણો બધો બગાડ છે. એટલે સિંગતેલ અને કપાસિયા તેલમાં આવનારા સમયમાં કેવી ટક્કર જામે છે તેને આધારે કપાસ બજાર છે તે આધાર રાખશે તેવું પણ અત્યારે જાણકારોને જણાઈ રહ્યું છે. તમારું શું મંતવ્ય છે? આવનારા સમયમાં કપાસ બજાર વધશે કે ઘટશે તે બાબતને લઈને તમે કોમેન્ટમાં તમારું મંતવ્ય જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ તેરસો પચાસથી પંદરસો અને અમુક વિસ્તારમાં અતિ સારો કપાસ હોય અને તમારે ત્યાં પંદરસો પચાસ કે તેનાથી વધારે ઉપરની સપાટીએ કપાસના ગામડે બેઠા ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. આભાર ખેડૂત મિત્રો.